આજે આપણે માનવ અધિકાર દિવસ ઉજવવા માટે અહીંયા હાજર છીએ. આ દિવસ અમને દરેક વ્યક્તિને મળવાપાત્ર મૂળભૂત અધિકારોની યાદ અપાવે છે, ભલે તે કોઈ પણ હોય. માનવ અધિકારોમાં સ્વતંત્રતા, સમાનતા, શિક્ષણ અને શ્રદ્ધાપૂર્વક જીવવાનો અધિકાર જેવા સામેલ છે. આ અધિકારો એક સમાનતાવાળું સમાજ ઊભું કરવા માટેનો પાયો છે. માનવ અધિકાર દિવસ 2024 માટેનો વિષય છે અમારા અધિકાર, અમારું ભવિષ્ય. આ જ ક્ષણે જે વ્યક્તિઓ અને સમાજોને ઉત્તમ ભવિષ્ય ઘડવા માટે માનવ અધિકારોના મહત્વ પર ભાર મૂકે છે. દર વર્ષે 10મી ડિસેમ્બરે ઉજવવામાં આવતો માનવ અધિકાર દિવસ 1948માં માનવ અધિકાર અંગેની સર્વજનની ઘોષણાપત્રની સ્વીકૃતિની યાદ અપાવે છે. આ દિવસ સમાનતા અને માનવ ગૌરવ સુનિશ્ચિત કરવા માટેની મહત્વપૂર્ણ વાતને ઉજાગર કરે છે અને દુનિયાભરમાં અધિકારો અને સ્વતંત્રતાઓને રક્ષિત રાખવાના પ્રયત્નને પ્રોત્સાહન આપે છે. દુઃખની વાત એ છે કે દુનિયામાં હજુ દરેકને અધિકાર મળતા નથી. ઘણા લોકો ભેદભાવ, અસમાનતા અને અર્ધ કારણોનો સામનો કરે છે. આપણને અવાજ ઉઠાવવો જોઈએ અને જે લોકોના અધિકારો છીનવાય છે તેમનું સમર્થન કરવું જોઈએ. નાના પ્રયત્ન, જેમ કે અન્ય લોકોને અન્યાય સામે અવાજ ઉઠાવવો, એક મોટો ફેરફાર લાવી શકે છે. આ વિશેષ દિવસે ચાલો આપણે બધા સાથે પ્રતિજ્ઞા કરીએ કે માનવ અધિકારોનું સન્માન અને રક્ષણ કરીશું, માત્ર આપણા માટે જ નહીં પણ સૌ માટે. સાથે મળીને આપણે એક એવી દુનિયા બનાવી શકીએ જ્યાં દરેક વ્યક્તિને મહત્વની અને સુરક્ષિત લાગણી થાય. સત્યડે ન્યૂઝ, Ahmedabad.
મારું નામ નરેન્દ્ર સિસોદિયા છે. આજે હ્યુમન રાઇટ્સ દિવસ છે, ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ દિવસ. આજે અમે લોકો બધા જે આપણા ગુજરાતના બધા સભ્યો છે, જે પદાધિકારી છે, આજે આ અમારી ફર્સ્ટ મિટિંગો છે. અમે અહીંયા બધા એક મુદ્દા લઈને બેસ્યા હતા. અમારો મુદ્દો હતું કે અમારા સોસાયટીમાં ઘણી બધી પ્રોબ્લેમ હતી, જે પ્રોબ્લેમની સુનવાઈ કોઈ કરતો નથી હતો. તો આજે આ સોસાયટીમાં અમે લોકો મિટિંગ રાખવાનો અમારો મેઇન મુદ્દો આ જ હતું કે અમારી એક સુનવાઈ એક હદ પોતે પડમાન પહોંચે. બીજી કે અમે લોકો ઘણી બધીઓ કમ્પ્લેનો અમે આ પદમાં નાખી હતી, એની કોઈ પણ સુનવાઈ કરી નથી. સુનવાઈ કરવાની રીઝન આ હતું કે આ પ્લેટફોર્મનું કોઈ જાણતું નથી હતું. આ પ્લેટફોર્મનું શું છે? આ ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ છે. આ ગ્લોબલી માર્કેટમાં ચાલે છે. ગ્લોબલી જે છે, આની એક ગવર્મેન્ટે એક સેક્શન કાઢી હતી, જેની માહિતી આજના 99% લોકોએ જાણ જ નથી કે અમારું અધિકાર શું. તો એ જાણવા માટે અમે લોકો અહીંયા આજે ભેગા થયા છે. આજે હ્યુમન રાઇટ્સની જે સભ્યો છે એમને હું માહિતી આપીશું. હું એક ઓર્ગનાઇઝેશન મિનિસ્ટર તરીકે આ પદમાં કામ કરું છું. આ બધા લોકો અમારા સભ્યો છે.
ઓર અમે લોકો સમાજ સેવક વગેરે આ બધા કામો કરીએ છીએ. બીજું, આજે હાલમાં કોર્પોરેશનમાં જે પ્રોબ્લેમો ચાલે છે, પોલીસ સ્ટેશનોમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે, નોર્મલી કોઈ આમ પર્સન હોય એની કોઈ સુનવાઈ કરતો નથી. અમે લોકો કોઈ પોલિટિશિયન અથવા કે કોઈ પોલિટિશિયન માણસ જોડે અમે લોકો કોઈ ડિમાન્ડ નથી કરતા. જે છે સંવિધાનના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે અમે લોકો ચાલીએ છીએ.
राजवीर सिंह।
आज के दिन के क्या ये ह्यूमन राइट है।
ये सर विश्व मानव दिवस, अंतर्राष्ट्रीय मानव अधिकार में प्रत्येक वर्ष विश्व मानव दिवस के रूप में मनाते हैं। तो आज 10 दिसंबर 2024 को हम सभी लोग सिर्फ Gujarat में नहीं सर, हमारे जो है हिंदुस्तान पूरे भारत देश में सभी लोग सभी प्रदेशों में हर डिस्ट्रिक्ट में बड़ी धूमधाम से मना रहे हैं। तो हमारी Gujarat से सभी टीम फिलहाल तो नहीं आ पाई है, लेकिन फिलहाल जो है Ahmedabad तथा Ahmedabad के क्षेत्र से जो भी हमारे संस्था के पदाधिकारीगण हैं सभी आज उपस्थित हैं और हर्ष उल्लास के साथ सभी लोग आज विश्व मानव अधिकार दिवस मना रहे हैं।
मुख्य आपका काम क्या है इसमें, ह्यूमन राइट्स में?
सर हमारा मुख्य संस्था का काम होता है मानव सेवा, जिसमें मानव सेवा में दीन दुखी गरीबों का जो है कोई शोषण करता है तो उसको जो है रक्षा करना, और इसके अलावा जो है कहीं पुलिस की कोई समस्या आती है, मतलब पुलिस कोई अपने परेशान करती है, भ्रष्टाचार करती है, तो हम उसमें अंकुश लगाने का काम करते हैं। और हमारे सर मानवाधिकार का कोई राजनीति तुलना से कोई मतलब नहीं होता, एकदम निष्पक्ष हैं और अपने सत्य और सच्चाई के मार्ग पर चलने का काम करते हैं। ये सर हमारे ऐसे कुछ उद्देश्य होते हैं हमारी संस्था के।
आज के दिन पे आप मैसेज क्या दोगे पब्लिक को?
आज के दिन में मैसेज ये दूंगा कि एक आम तौर पे इंसान नहीं कर पाता है, तो मैं सोचता हूँ मानवाधिकार संस्था में जुड़ करके, और जहाँ तक हमारी अंतर्राष्ट्रीय मानवाधिकार सुरक्षा संगठन की बात करें, पावरफुल है, इसमें पदाधिकारी बने, इसमें जुड़ करके आप जो है अच्छी से अच्छी जो है खुले मंच पर समाज की सेवा करेंगे, जैसे चाहें वैसे आपको समाज सेवा करने का मौका मिलेगा। ये सबसे बड़ा मूल उद्देश्य है सर हमारा मानवाधिकार में।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyare.com, આઝાદી સમાચારોની.